Hey guys, good morning, કેમ છો? મજામાં ને? આપણે અહીંયા મજા જ છે ને. જો આપણે ઉઠી ગયા, નાઈ નાઈને ફ્રેશ પણ થઈ ગયા. જો હજી વાળ મારા ભીના જ છે, બતાતા હશે. અને ફોનમાં બેટરી લો છે તો હું ફોન જો ચાર્જ કરવા માટે મૂકવા આવી છું, પણ મેં કીધું ચાલો પહેલાં બ્લોગની સ્ટાર્ટિંગ કરી દઈ. જો અહીંયા પણ કપડાં છે સંકેલવાના છે, અહીંયા પણ બધું ઉપાડવાનું છે, એમાં વાસણ ઉટકીને રાખ્યા છે ને ઘરનું કામ અત્યારે હાલે છે. કામકાજ કરીને પછી આપણે થઈ જઈશું ઓફિસ ભેગા, બરાબર? પણ પહેલાં તો આપણા ફોનને છે ને ભૂખ લાગી છે તો એને થોડુંક જમાડી દઈ, બરાબર? પછી મળીએ આપણે આગળ. ફાઇનલી જો આપણે મૂવી જોવાનો પ્લાન બની ગયો. ઈદ ઉપર રિલીઝ થયું હતું પણ જોઈ નથી શકી SIKANDAR, પણ આજે ફાઇનલી જો જોવા પહોંચી ગયા છીએ, કેમ કે આપણો ફેવરેટ હીરો છે સલ્લુ સલમાન ખાન, કેમ કે એનું મૂવી જોયા વગર આપને હાલે નહીં. તો જો મૂવી જોઈ લીધું ને હવે આપણે પાછા મોલમાં ફરતા ફરતા રિટર્ન થાય છે ઘરે. અને સાચું કહું ને તો મૂવી એટલું કંઈ ખાસ હતું નહીં. સલમાન ખાનની એક્શન ને એ બધું મસ્ત હતું, એનો રોલ, એની એક્ટિંગ એ બધું મસ્ત હતું, પણ સ્ટોરીમાં દમ નહોતું. પણ આપણે રહ્યા સલમાન ખાનના ફેન, તો ગમે એવું મૂવી હોય પણ આપને તો પસંદ આવે જ, એટલે મને તો મજા આવી જ જોવાની, બાકીની તો ખબર નથી. પણ ચાલો હવે આપણે મોલમાં એમને એમ ચક્કર મારશું અને પછી વયા જશું ઘરે. એક મીડિયમ આ કરી દીધું.
એક બે નંગ કરો છે. હા, પાંસઠ સાઠ આપો.
આ કેટલાનું?
પાંસઠ.
તો લઈ જો કાલે પછી મૂવી જોઈ અને પછી ગઈ માર્કેટે. માર્કેટે થોડીક ફ્રૂટની શોપિંગ કરી, ખરીદી કરી, પછી ડાયરેક્ટ ઘરે આવી ગઈ. ઘરે આવીને પછી જમીને સૂઈ ગઈ ને કાલે પછી એટલું કાંઈ શૂટ કરવા જેવું હતું નહીં, એટલે પછી કાંઈ બતાવ્યું નહીં તમને. ને અત્યારે થઈ ગયો છે નેક્સ્ટ દિવસ, નેક્સ્ટ ડે થઈ ગયો છે. અત્યારે ઉઠી છું, નાસ્તા પાણી થઈ ગયા છે આપણા ને આજે છે જુમો, તો બધાય ફ્રેન્ડ્સને જુમા મુબારક. હમણાં જો નમાઝ થાસ અજાન થશે તો નમાઝનો ટાઈમ થશે એટલે આપણે નમાઝ પડી પછી રેડી થઈને જાશું ઓફિસે. તો ફ્રેન્ડ્સ, જો આપણી નમાઝ થઈ ગઈ અને આપણે ઓફિસ માટે રેડી પણ થઈ ગયા છીએ. આપણે જો પોની વાયરી છે અને મારા હેર છે ને એ થોડા કરલી ટાઈપના છે, એટલે પોની થોડીક અજીબ લાગતી હશે, પણ તોય હાલે, સારી જ લાગે છે, એટલે ખરાબ નથી લાગતી. મારા હેર પ્રમાણે છે ને મને મારા ફેસ પ્રમાણે મને આઈનિંગવાળા હેર છે ને મને વધારે ગમે છે. હવે કરલી સૂટ થાય છે કે આઈનિંગ સ્ટ્રેટ હેર સૂટ થાય છે મને કમેન્ટમાં કહેજો. મને વધારે સ્ટ્રેટ ગમે છે ને, પણ મારા નેચરલી છે ને થોડાક કરલી છે, તો પછી હું પરમનન્ટ નથી કરાવતી. શું કામે કે પછી ક્યારેક કરલી રાખવા હોય તો એની માટે, બરાબર. અને વિડીયોમાં છે તમને સરસરાટી આવતી હશે એટલા માટે, કેમ કે આપણે અહીંયા કુલર ચાલુ છે, કેમ કે આપણા મેડમ છે ને એ સૂતા છે, એટલે એની માટે આપણે કુલર ચાલુ રાખ્યું છે, એટલે વિડીયોમાં સરસરાટી આવે છે, બરાબર. તો ચાલો હવે આપણે જાય છીએ ઓફિસે. ગાઈસ, જો આપણે ઓફિસથી તો ક્યારના ઘરે આવી ગયા છીએ અને પાછા આપણે રેડી થઈને જાય છીએ બહાર. ક્યાં જાય છીએ કે મારી ફ્રેન્ડનો ફોન આવ્યો કે ઘરે આવ બેસવા માટે, તો આપણે એના ઘરે જાય છીએ બેસવા માટે. કઈ ફ્રેન્ડ? જો કે આપણે સન્ડે રવિવારીમાં ગયા હતા ત્યારે જે ફ્રેન્ડ મારી સાથે હતી ને એના ઘરે જાય છે. એમના હસબન્ડ એને કે રોહિતભાઈ, એમનો બર્થડે હતો હમણાં નવ તારીખે, તો આપણે ઇન્વિટેશન આપ્યું હતું, પણ આપણે કોઈ કારણોસર ત્યાં જઈ નહોતા શક્યા બર્થડેમાં. તો આજે આપણે જઈને મળી આવીએ. એમને ફ્રેન્ડનો પણ ફોન આવ્યો કે ઘરે આવો, આપણે બેસશું, થોડીક વાર વાતું ચીતું કરશું ને મજા આવશે. તો જો આપણી પાસે ટાઈમ છે જ, તો મેં કીધું ચાલો આપણે જઈ આવીએ. મારી ફ્રેન્ડના ઘરે ગઈ હતી, પછી એના ઘરેથી અમે લોકોએ નાસ્તો કરવા જવાનો પ્લાન બનાવ્યો હતો. તો અમે ગાડીમાં ફોર વ્હીલમાં નીકળ્યા, પણ રોહિતભાઈને કંઈક કામ આવ્યું તો એ ગયા છે કામ પતાવવા માટે.
અધ વચ્ચે રાખી દીધા છે અમને.
હવે એમ કે તમે લોકો અહીંથી હાલીને વયા જાઓ, તો અમે બેઠા છીએ જો નકટાની જેમ રાહ જોઈને બેઠા છીએ ગાડીમાં, આવે પછી જાય, કેમ કે અમને ડ્રાઈવ કરતા આવડતું નથી, શીખી જશે પછી કોઈની જરૂર નહીં પડે કા, પછી આપણી રીતે લઈને જશે.
હા, અમારે એક નંગ આગળ બેઠો છે.
હા, પણ એને આપણે બતાવવાનું નથી અત્યારે, એ થોડાક આપણા નાત બહાર આવે છે. કા
એ ક્રિશુ કે મન ના બતાવતો.
જાડુ
યસ.
બતાવું બતાવું બતાવું?
હા, પાડે છે. ના ના, જા જા.
હા હા કે ના ના? કોને બતાવું?
મને
બતાવું ને પાકું ને બતાવું જાડુ?
બતાવ થોડુંક, વાંધો નહીં.
જો મારી ફ્રેન્ડ બીજી ફ્રેન્ડ છે, એને બતાવું છું, પણ જોઈને કોઈ બી ના જાતા.
હાય જાડુ, કેમ છો? ડોકો તો કાઢ લે.
બ્લોગ ના લેવાય મુસ્કાન.
જો તો કેવી બેઠી બેઠી, એમ નો હાલે જાડુ, તને વાયરલ કર દઉં.
હું ઓલરેડી વાયરલ જ છું. વધારે વાયરલ રે, કોમેન્ટો આવવા મળશે તારામાં.
સાચી વાત, સાચી વાત છે. અત્યારે તો એ શરમાય છે, જ્યારે કમ્ફર્ટેબલ થઈ જશે ને ત્યારે આપણે એને આપણા બ્લોગમાં લઈને આવશું, બરાબર ને? અત્યારે આપણે લઈને આવવા જેવું નથી, નકર પછી આપણે જવાબ દઈ દઈને થાકી જશું.
ના જોવો જોવાનું.
ના ના, નથી નહીં લો. જો ગયા તા બારે વડાપાઉં ખાવા, પછી વડાપાઉં ન મળ્યા ને તો જો ઘરે જ છે ને પાઉંભાજી લઈ આવ્યા, પાઉંભાજી અને બ્રેડ, અને ઘરે જો બપોરનું પડ્યું હતું ને એ, તો હવે ઘરે અમે બેસીને જમશું. ચાલો ચાલો, તો આપણે જો અહીંયા ભાજી લીધી છે, ખવાશે એમ લેશું, એટલે આપણે પેલા બગડે ને એટલે થોડીક લીધી છે. ચાલો તો જો અમે જમી લીધું, જમીને બેઠા ને અત્યારે કેટલા વાગ્યા જાડુ? સાડા જો સાડા અગિયાર વાગ્યા ને અમે જમીને બેઠા. રોહિતભાઈ ને બંસી ને ઈ ગયા છે બારે આટો મારવા કંઈક કામથી, અને અમે આમ આરામથી બેઠા છીએ. હવે વિચાર છે કે આજે અમે નાઇટ આઉટ કરશું કા? આજે અમે નાઇટ આઉટ કરવાના છીએ, જોઈએ કેટલા વાગ્યા સુધી જગાય એમ. પછી કાંઈક ક્યાંક જાશું બહાર ચક્કર મારવા માટે. અત્યારે તો કાંઈ એટલું છે નહીં, હું અહીંયા બેઠી છું, જાડુમાં મોબાઈલ લઈને બેઠી છે. આરામથી બે એકબીજાના મોબાઈલમાં જોઈએ છીએ.